કાલોલ મત વિસ્તારમાં સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પંચમહાલ લોકસભા અંતર્ગત યોજાયેલ આ ખેલ મહોત્સવનો શુભારંભ શાંતિનિકેતન રોટરી વિદ્યાલય, શામળદેવી, કાલોલ ખાતે યોજાયો. કાર્યક્રમમાં કાલોલ વહીવટી તંત્રના અધિકારીઓ, શાળાના સંચાલક, ટ્રસ્ટીઓ, શિક્ષક વૃંદ, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો તેમજ ભાજપના પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. મહોત્સવ માટે લોકસભા વિસ્તારમાંથી અગિયાર વિવિધ રમતો માટે કુલ છવ્વીસ હજાર ખેલાડીઓએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કર્યું હતું. સમારંભ દરમિયાન કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ સહિતના મહેમાનોએ પ્રેરણાદાયી ઉદ્બોધન કર્યું. અવસર પર ઉપસ્થિત સૌએ આત્મનિર્ભર ભારત નિર્માણમાં સહભાગી બનવા અને સ્વદેશી અપનાવવાનો સામૂહિક સંકલ્પ કર્યો.
આજે સંસદ ખેલ મહાકુંભ કાલોલમાં જેની શરૂઆત થઈ, આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે આ રમતો મૃત પાયે પડેલી હતી, એના કારણે એમના વડાપ્રધાન બન્યા પછી મેન આપણા Gujarat ની, પૂરા દેશના યુવાનોની શક્તિનો સદુપયોગ થાય અને વર્લ્ડ વર્લ્ડની અંદર ભારતના ખેલાડી સારું પરફોર્મન્સ કરે એના માટે આ એક ખેલ મહાકુંભ જે શરૂઆત થઈ એ બહુ જબરજસ્ત ગામડા અને શહેરોમાં એનો પ્રતિસાદ મળ્યો છે અને હવે આ રમતને એક દિલમાં વસવાની તક આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે આપી છે.